નમસ્કાર મિત્રો, બે હજાર પંદરમાં જ્યારે patidar anamat andolan થયું તે સમયે પાટીદારના કેટલાક આગેવાની નેતાઓ પર રાજદ્રોહનો કેસ લાગુ પાડવામાં આવેલો હતો. હમણાં તાજેતરમાં એવા ન્યૂઝ મળ્યા કે જે રાજદ્રોહનો કેસ લાગુ પાડવામાં આવેલો હતો એ રાજ્ય સરકાર દ્વારા કોર્ટમાં અપીલ કરી અને જે કેસ એ પાછો ખેંચવા માટે દરખાસ્ત કરી હતી અને કોર્ટે એની મંજૂરી પણ આપી. તો આજના વિડીયોમાં આપણે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું, સાથે ચર્ચા કરીશું કે રાજદ્રોહનો કેસ કોના પર અને ક્યારે લાગુ પડી શકાય તેના વિશે. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીએ રાજદ્રોહનો કેસ એટલે શું. કોઈ વ્યક્તિ દ્વારા જ્યારે રાજ્ય અથવા રાજ્ય સરકાર વિરુદ્ધ કોઈ કૃત્ય કરવામાં આવશે તો એના પર રાજદ્રોહનો કેસ લાગુ પાડી શકાય છે. બે હજાર પંદરમાં જ્યારે patidar anamat andolan થયું તો એ જે આંદોલન હતું એ રાજ્ય અને રાજ્ય સરકાર વિરુદ્ધ કરવામાં આવેલું હતું, એટલે કેટલાક આગેવાનો નેતા પર રાજદ્રોહનો કેસ લાગુ પાડવામાં આવેલો હતો. તો આજના વિડીયોમાં એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શુક્રવારે જણાવ્યું હતું કે ગુજરાત સરકારે બે હજાર પંદરના પાટીદાર અનામત આંદોલનના સંદર્ભમાં દાખલ કરાયેલા નવ કેસ પાછા ખેંચવાનો નિર્ણય લીધો છે. હાર્દિક પટેલ પર રાજદ્રોહનો આરોપ લગાવનારા બે કેસ છે. જ્યારે એમને પાટીદાર અનામત આંદોલનનું નેતૃત્વ કર્યું તે દરમિયાન આ બે રાજદ્રોહના કેસ એમના પર લાગુ પાડવામાં આવેલા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે patidar anamat andolan સંબંધિત નવ કેસ પાછા ખેંચવાનો નિર્ણય લીધો છે. આ કેસોની તપાસ પૂર્ણ થઈ ગઈ છે અને ચાર્જશીટ પણ દાખલ કરવામાં આવી છે. સંઘવીએ આજે પત્રકારોને જણાવ્યું હતું. સરકારે પાછા ખેંચેલા રાજદ્રોહના કેસમાં કોર્ટે મંજૂરી આપી દીધી છે અને આ મામલે રાજ્ય સરકારે કોર્ટમાં દરખાસ્ત કરી હતી, તેને કોર્ટની મંજૂરી મળી છે. એટલે હવે કોર્ટે આની મંજૂરી આપી દીધેલી છે, એટલે આ જે કેસ છે એ પાછા ખેંચવામાં આવશે. પાટીદાર આંદોલનને કારણે જ ગુજરાતમાં બિન anamat વર્ગો માટે કમિશન અને કોર્પોરેશનની રચના કરવામાં આવી હતી, જેમાં એક હજાર કરોડની યુવા સ્વાવલંબન યોજના માટે યોજના લાગુ કરવામાં આવી હતી અને ઉચ્ચ જાતિઓને આર્થિક દસ ટકા anamat આપવામાં આવી હતી. એટલે જે ઈડબ્લ્યુએસ કઢાવવામાં આવે છે, ઈડબ્લ્યુએસના કારણે ઉચ્ચ જાતિને દસ ટકા anamat આપવામાં આવી. પચીસ ઓગસ્ટ બે હજાર પંદરના રોજ અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડ પર થયેલ સમુદાયની પટેલ સમુદાયની મેગા રેલી પછી ગુજરાતમાં મોટા પાયે હિંસા ભડક્યા બાદ પોલીસે હાર્દિક પટેલ અને તેના ત્રણ સાથીઓની ધરપકડ કરી હતી અને આઈપીસી કલમ એકસો ચોવીસ એ રાજદ્રોહ અને એકસો વીસ બી ગુનાહિત કાવતરું હેઠળ કેસ દાખલ કર્યો હતો. એટલે એકસો ચોવીસ એ જ્યારે રાજ્ય અથવા રાજ્ય સરકાર વિરુદ્ધ કોઈપણ કાર્ય કરવામાં આવશે તો રાજદ્રોહનો કેસ લાગુ પાડવામાં આવશે. અહીંયા આગળ તમે જોઈ શકો અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર વર્ષ બે હજાર પંદરમાં પાટીદાર સમાજના યુવકોએ anamat મળે તે માટે સમાજના યુવાનો દ્વારા સરકાર વિરુદ્ધ રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવ્યું હતું, જે હેઠળ ઓગસ્ટ બે હજાર પંદરમાં અમદાવાદ ખાતે જીએમડીસી ગ્રાઉન્ડમાં મોટી સંખ્યામાં સમાજના યુવકો એકત્ર થયા હતા અને અનામતની બુલંદ માગણી કરી હતી. તે સમયે પોલીસે એમની પર લાઠીચાર્જ પણ કરેલો હતો અને જેમાં એક એના પછી એક પાટીદાર યુવાને આત્મહત્યા પણ કરેલી હતી, જેનાથી આ આંદોલન હતું એ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. હાર્દિક પટેલ અને બીજા કેટલાક નેતાઓ પર રાજદ્રોહનો કેસ દાખલ કરવામાં આવ્યો, જે તાજેતરમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં દૂર કરવામાં આવ્યો અને કોર્ટની મંજૂરી પણ મળી. હવે અત્યારના સમયે જોઈએ તો આંદોલન સમયે patidar anamat andolan samiti પાસના કન્વીનર હાર્દિક પટેલે બે હજાર સત્તરની ચૂંટણીમાં કોંગ્રેસને ટેકો આપેલો હતો. એ સમયે ભાજપ સરકાર દ્વારા જે anamat આપવામાં ન હતી આપવામાં આવતી ન હતી એ સમયે એમને કોંગ્રેસને સાથ આપેલો હતો. પણ બાદ એના પછી બે હજાર બાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં વિરમગામ મત વિસ્તારમાંથી ભાજપ પાર્ટીની ટિકિટ પર લડ્યા અને તે વિરમગામથી ચૂંટણી જીત્યા હતા. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી કે જે બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલનમાં જે નેતાઓ, જે આગેવાનો પર રાજદ્રોહનો કેસ લાગુ પાડવામાં આવેલો હતો, તે બે હજાર પચીસમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા એ જે કેસ પાછો ખેંચવા માટે કોર્ટમાં દરખાસ્ત કરવામાં આવી હતી અને કોર્ટે તેની મંજૂરી પણ આપી છે. એટલે આ જે કેસ હતા એ કેસ દૂર થશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.